સો હેલો ગાઈસ, ક્રેઝી દિયામાં તમારું સ્વાગત છે. તો આજે નરેન્દ્ર મોદીજી રાજકોટમાં આવવાના છે, તો મેં એમના માટે એક ગિફ્ટ તૈયાર કરી છે. જો ગાઈસ, તમે જોઈ શકો છો, અહીંયા મેં મોદીજીનું એક સ્કેચ દોર્યું છે. આ હું તેમને ગિફ્ટ કરવાની છું. જોઈ કે મારું આ ગિફ્ટ એમના સુધી પહોંચે છે કે નહીં. તો આજે આપણે અહીંયા જાસી, આ રાજકોટમાં આવવાના છે, તો અમે અહીંયા જાસી અને જોશી આ અમે એને ગિફ્ટ કરી શકી છીએ કે નહીં. જો, મેં ફ્રેમ પણ કરાવીને રાખ્યું છે. આવી રીતે હું એને- એમને આપીશ. જો અહીંયા વિડીયો શૂટ કરવાની હા હશે તો હું તમને બતાવીશ, નકર પછી ના હશે તો હું તમને સોરી ગાઈઝ, નહીં બતાવી શકું. તો આજે અમે અહીંયા જાસી અને જોશી કે ગિફ્ટ દઈ શકું છું કે નહીં. ગાઈઝ, અમે વાઇબ્રેટ ગુજરાતમાં ગયા હતા, અંદર સુધી ગયા હતા, પણ અમે મોદી સાહેબને આ ગિફ્ટ દઈ શક્યા નથી, કારણ કે એમની સિક્યોરિટી બહુ ઝાઝી હતી. અને કાંઈ વાંધો નહીં, પાછા આવશે ત્યારે આપણે પાછા જશી ને પાછી આપણે આ દેવાની કોશિશ કરશી. આ આપણે તી- આવતી વખતે દેશી. અને ત્યાં રિલાયન્સ વાળા મુકેશ કાકા પણ હતા અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ભૂપેન્દ્ર કાકા પણ હતા અને બીજી ઘણી બધી હસ્તીઓ પણ હતી અને ત્યાં બહુ જ મજા આવી. ત્યાં એસી વાળા રૂમ હતા ગાઈસ, બહુ બહુ મજા આવી. આ આ ત્યાંની ક્લિપ છે, તમે જોવો અને મજા માણો.
आइए, साधना, संकल्प और सिद्धि के प्रतीक, मां भारती के लाडले सुपुत्र, हमारे यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी, हम स्वागत करें। मैं हम जरूर बताना चाहूंगी कि सौराष्ट्र की इस धरती पर अपने जननायक का स्वागत किस उत्साह से किया जाता है। Honorable Prime
फायदा। लेकिन आज ये समिट इन्वेस्टमेंट से भी बढ़, आगे बढ़कर ग्लोबल ग्रोथ, इंटरनेशनल कोऑपरेशन और पार्टनरशिप का एक मजबूत प्लेटफॉर्म बन गई है। बीते सालों में ग्लोबल पार्टनर्स की संख्या लगातार बढ़ती गई है और समय के साथ।
Dear friends, for Reliance, Gujarat is far more than a location. Gujarat is our body, heart, and soul. We are a Gujarati company. Today, I stand before you with five firm commitments. First, investment at unprecedented.
ગાઈસ, તમને ક્લિપ જોવાની બહુ જ મજા આવી હશે. અત્યારે હું ઘરે આવી ગઈ છું અને મારે જોવું તું ટીવી, તો ટીવીમાં રિમોટમાં ધીરે એક કાંડ કર્યા, હું તમને બતાવું. જો આ કયું બટન કેનું તમને કાંઈ ખબર પડે છે? આખે આખું નોખું કરી નાખ્યું. એ ધૈર્ય, આમાં મારે કંઈક બીજું જોવું હોય તો મારે કયું બટન દબાવવું તો મારે એ બધું થાય. કેવી રીતના આને કંટ્રોલ કરવો?
એ ગોગા જેવી જો પેલા આ રબાડ હે ને એ આપણે આની માથે આમ ચડાવી દેવાનું.
હા હાલો બતાવો.
અને હવે તારે શું જોવું છે કે તારે શું જોવું?
મારે આ તારક મહેતા જોવા નીચે નીચે કરતો જતો. હા, આ તો નીચે કરવાનું બટન, આમાં કઈ ખબર નથી પડતી.
આ આ વાળું આ આ વાળું ઉપર કરવાનું બટન.
હા
હવે આમાં તારે કયું જોવું છે કે આ જો આ નાનું અમથું બટન હે ને એ દબાવું ને એટલે આવી જાય.
હા, એ કરી નાખતો જેઠિયો માર ખાઈ. હા
જો આવ્યું ને,
લે હા
આવ્યું ને.
લે હા ગાઈસ, આ તો કંઈક નવી ખોજ કરી હે. જો તો ગાઈસ, આ નાનું અમથું બટન રહ્યું, એનેથી આ હે ને દબાવાય ને ચાલુ થાય ને કંઈક મને ખબર નથી પડતી. આ સેલય દેખાવા માંડ્યા હે, તમે જોઈ શકો છો. આ સેલય દેખાય. બે ચા બે ચા ભાઈ થાકી ગયા હે. આ અલગ કરી નાખ્યું. એમ નહીં, તારે તને પપ્પા ખીજાવાના હે, કેમ કે આ તે બધું અલગ કરી નાખ્યું, તું માર ખાવાનો હો પાકું.
હું તો આ બધું જોઈન્ટ કરી નાખીશ.
પણ ગોગા, આ તું જોઈન્ટ કરીશ આમ તો એનું ચકેડું હતું એ ક્યાં કંટ્રોલ કરવાનું?
હમ એ તો મેં મારી ગાડીની સ્પેર વ્હીલમાં રાખી દીધું.
કેવો હે આ ગાઈઝ, ચકેડું કાઢીને એના ગાડીમાં એટલે જ ખોલ્યું હશે. જો હા, ખબર પડી ગઈ ધૈર્ય, તોય બહાર ખાવાનો છે. આ તો આવા ઘરમાં થતા જ હોય છે. ગાડી લઈ આવી તો ગાડીને સ્ક્વેર પાર્ટ ક્યાંય ના ક્યાંય ઉઠતા હશે. હું તમને એકવાર બતાવીશ, તૈયારી કરી લેજે ગાડી. હવે મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાર માટે જય હિન્દ, જય ભારત. તૈયારી કરી લેજો.
એ હા ભાઈ, કરી લઈશ. તું તારું કરી દે.
તે આ રિમોટની તો હાવ પથારી જ ફેરવી નાખી હે. તું આજ નક્કી માર ખાઈને રોવાનો હો, તૈયારી કરી લેજે ભાઈ.
હા ભાઈ, હું તો મારી તૈયારી કરી લઈશ, તું તારી તૈયારી કરી લેજે.
અને કેમ મેં તો કઈ કર્યું નથી. હું આવું તું આવું શું કામ કરતો હોઈશ માર ખાવા વાળા કામ? જો તો કેવું કરી નાખ્યું હાવ રિમોટ ને.